રાજકોટ જિલ્લામાં આવેલું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ સંપૂર્ણ ડિજિટલ બનવા જઈ રહ્યું છે. રાજકોટ જિલ્લામાં આવેલું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સંપૂર્ણ ડિજિટલ બનવા જઈ રહ્યું છે. અહીં ખેડૂતો હવે માર્કેટ યાર્ડમાં પ્રવેશે ત્યારથી લઈ અને હરાજી પ્રક્રિયા સુધીની તમામ માહિતી તેઓ મોબાઈલ પર મેળવી શકશે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાની જણસ લઈ રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટમાં આવતા હોય છે. આ યાર્ડના સંચાલક મંડળે હવે ધરતીપુત્રોની સુવિધા માટે યાર્ડના ડિજિટલાઇઝેશન તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
दो साल से हम इधर उधर मेहनत करते करते थोड़े दिन पहले हमने उससे सफलता मिली और हम भारत की नहीं, एशिया खंड की पहली ऐसी मंडी बनाते हैं, मंडी बनाई है जहां डिजिटल पे काम करते हैं। और वो इस तरह काम करते हैं कि जैसे कोई किसान अपना माल लेके हमारी एपीएमसी में एंटर होता है, तब उसको मैसेज आता है कि अपना इत, इतना माल गोंडल एपीएमसी में आपका आया है।
ગોંડલ માર્કેટ યાર્ડ ખેડૂતો માટે અનેક સુવિધાઓ પણ વિકસાવી રહ્યું છે, જેથી ખેડૂતોનું જીવન ધોરણ આસાન બને. અહીં ખેડૂતો માટે કેન્ટીન અને ગેસ્ટ હાઉસની ઉત્તમ સુવિધા છે.
काफ़ी यहाँ सिस्टम देखा तो बहुत अच्छा लगा, क्योंकि यहाँ एंट्री गेट में आते हैं तो पहले वो रजिस्टर करते हैं ऑनलाइन। रजिस्टर होने के बाद जहाँ अपना माल हम रखते हैं और किसी व्यापारी है तो व्यापारी कौन सा व्यापारी वो सब हमें टैक्स में आता है और टैक्स मैसेज हम टैक्स में सब पता चलता है क्या है, कितना दाम है, क्या सब वो सब उसमें पता चल जाता है।
માર્કેટિંગ યાર્ડના સંચાલકોના મત અનુસાર ડિજિટલ વ્યવહારોના પગલે દર મહિને રૂપિયા વીસથી પચીસ લાખ જેટલી બચત તો થશે જ, સાથે ખેડૂતો માટે સમગ્ર વેચાણ પ્રક્રિયા સીમલેસ અને પારદર્શક બનશે.